સમાચારોમાં હવે વાત મેઘરાજાની મેગા ઇનિંગ પર. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની સાર્વત્રિક જમાવટ જોવા મળી રહી છે. તાપીના ડોલવણમાં સવારથી પાંચ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. નવસારીના વાંસદામાં સવારથી અઢી ઇંચ વરસાદ પડ્યો છે. ડાંગના વઘઈમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ડાંગના સુબીર અને આહવામાં બે બે ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. આપને જણાવ્યું કે વલસાડના ધરમપુરમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. કપરાડા અને ખેરગામમાં દોઢ દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. પારડી, ગણદેવીમાં પણ એક એક ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ગમરોળ્યું છે અને ખાસ કરીને વલસાડ હોય, સાથે આપને જણાવે ડાંગ હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ યથાવત છે. તો નવસારી અને તાપીમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. દેશના બાર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. કેન્દ્રીય હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત સહિત દેશના બાર રાજ્યો માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદથી મેઘરાજા ગમરોળશે દેશને. અતિભારે વરસાદને લીધે અમરનાથ યાત્રાને પણ રોકી દેવામાં આવી છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી બે નેશનલ હાઈવે બ્લોક કર્યા છે. ત્યારે ઉત્તરાખંડમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.